મસ્ત કર્યું છે ને બધું?
હા હા, તમે કર્યું.
જો આવી રીતે ફેમિલી મંદિરમાં બધું ગોઠવી દીધું છે. એટલે કે હરિદ્વાર જવાનું કે ફેમિલી, તો આપણે છે ને આપણે સેવા ગુજરાત થઈ જાય ને એટલે આપણે હરિદ્વાર જઈ આવીએ. અને મેડમ તો હવે છે ને મેડમ આજ કંઈક બોલવાના છે, એટલે આપણે છે ને સાંભળવા તૈયાર.
નેહાન તાવ આવી ગયો છે ને એટલે ઉના જવાનું છે બતાવવા. એટલે આગળ અમે જાય છે 12 વાગે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આજના આપણે એક નવા બ્લોગમાં. અને ફેમિલી જો સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. 100 રૂપિયા થાય કાં ધાર્મિક?
યાર તો અહીંયા સબડી પહેરી કે નહીં લઈ જવાના.
હવે હિંગ ઉપાડવા આવી ગયા છે બપોરની રસોઈ બનાવવા માટે. આવી રીતથી છે થોડીક હિંગુ, તો હિંગુ પાડી લઈએ. નથી પડતી?
તડકો હમો.
તડકો હમ આવી જશે. હે તારે બસ પડી ગયો બેલ તો અહીંયા. શું કેસ?
તેજસ્વી.
હે શું કેસ?
તેજસ્વી. તેજસ્વી.
કોનું નામ છે? તારું નામ તેજસ્વી છે એવું? એ તારું નામ તેજસ્વી છે.
હા.
હે હું હા હા ભાઈ, હાલો ભાઈ, આનું નામ તેજસ્વી છે હો ભાઈ.
હા. તેજસ્વી.
બસ.
હવે ધામે ધામે હતું.
હે હા, ધાર્મિક ને બધાને લેવાના જ છે ને આપણે. હા જો અહીંયા આપણે રસોઈ બને છે. આવી રીતથી રોટલા ને બધું ચાલુ છે. અહીંયા શાક બની ગયું છે. અને નૈના બેનને છે ને ઉના જવાનું છે, એટલે હવે એ લોકો તૈયાર થઈ ગયા છે. ને મારા મમ્મી જો અહીંયા ગરમી ગરમી થઈ ગયા છે. કેવી છે મમ્મી ગરમી?
ગરમી તો બહુ છે હો.
જો ગરમી તમે જોતા જ હશે. મારા મમ્મીને પાછી બહુ ગરમી થઈ છે. ને જો નૈના બેન અહીંયા તૈયાર થઈ ગયા છે ને ધાર્મિક ભાઈને છે ને જવું છે ઉના, એટલે શું કહેશો નૈના બેન?
આગળ નેહાને લઈને દવાખાને જવાનું છે ઉના. 4-5 દિવસથી તાવ આવતો હતો, અહીં 2 વાર દવા લીધી પણ સારું ન થયું, એટલે હવે ઉના બતાવી આવીએ.
તો ફેમિલી જો નેહા બેનને આજ તો ઉના લઈ જ જવી જોઈએ. 2-3 વખત અહીંયા ગામડેથી દવા લીધી પણ કાંઈ ફરક પડ્યો નથી, એટલે હવે ઉના જઈએ છે. કેવું લાગશે નેહા બેન ઉના જવાની? મજા આવી છે કે ઇન્જેક્શન તને દેવાનું છે આમ તો?
ઓ બાપા,
તો ફેમિલી આને છે ને ઇન્જેક્શન દઈએ ને તો ભાઈ તાવ સારો થઈ જાય. તો ફેમિલી વિડીયોમાં બની આવે જો, વિડીયોમાં ખૂબ જ જોવાની મજા આવશે. તો જો નેહા બેન હવે અહીંયા તૈયારીમાં છે ને તેજસ્વી બેન પાસે આપણે આવી ગયા છે આપણી વહે વહે, પણ સંપલ પહેરીને તેજસ્વી અહીંયા અંદર.
તો ખરી બેન.
ને પછી છે ને ધાર્મિક ને છે ને તમે લેતા જજો, એ જો અહીંયા રીખાઈ ગયો છે. એ ઊભો થા, લઈ જાય પણ લઈ જાય, જો લઈ જાય. આગળ પપ્પાને હું કહી દઉં ને લઈ જાય. અને ફેમિલી જો 12 જેવો સમય થઈ ગયો છે.
તો જમી બમી અને રેડી થઈ ગયા, બધું કામે કરી નાખ્યું. ને હવે આપણે sejal છે એ આ કપડાનું બધું કામ છે એ કરે છે. કપડાં હકેલવાના હતા, ધોઈ નાખ્યા હતા. કેટલાક બાકી રહ્યા હવે કપડાં?
હવે ત્રણ ચાર જોડી, ત્રણ ચાર જોડી રહી.
હે, ધોવાના કે હકેલવાના? હકેલવાના 3-4 જોડી કપડાં રહ્યા. ને હવે આપણે છે ને કપડાં હકેલીને છે ને એક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે કહી દે.
ખબર નહીં તો ઈ ખબર નથી શું કરે.
હે, કે યાર,
તમારું કામ હોય મને કોણ ખબર હોય
વિચારજો, વિચાર વિચાર વિચાર, શું કામ કરવાનું છે વિચારજો.
શું કરવાનું છે?
એ જ તને કહું, શું કરવાનું છે વિચારજો. હાલ, શું કામ કરવાનું છે કહી દે.
એ તો ન ખબર હોય મને.
2 ને 4 વાગ્યા સુધી, 2 થી 2 કલાક આપણે કામ કરવાનું છે. એક કહી દે હાલ, કામ શું કરવાનું છે ને કહી દે ને તો તને મને કંઈક મોટા મોટી ગિફ્ટ આપ. ચાલે, સારા મારી ગિફ્ટ આપ. હાલે યાર, બોલ યાર, આપણે કામ શું કરવાનું છે ને આના પછી કહી દે એટલે પાક્કું. બોલ. ધાર્મિક નહીં હજી પૂછ લઈએ. ધાર્મિક, આ કપડા હકેલી બરાબર? આ કપડા આગળ આગળ હકેલીને અમારે બે જણાને એક કામ કરવાનું છે. એ શું કામ કરવાનું કહી દે તને યાર,
ખબર નહીં.
તને હોદી કહી દે યાર. ઇનામ. હા બે ફટાફટ વિચાર વિચાર વિચાર.
દુકાન હેરખું કરવા જાવ?
નહીં, દુકાન નથી બરાબર જવાનું. હજી વિચાર. ધાર્મિક વિચાર વિચાર.
શું કામ?
બોલ બોલ ભાઈ,
કામ હોય બાકી કઈ નથી. શું
કામ છે આપણે હજી એક બહુ મોટું કામ છે હજી. બોલી જા એટલે હાલ.
હું નાઈ ધોઈને આશ્રમ જાઉં છું.
નો નો નો, ગલત ગલત.
શું કામ?
આપણે છે ને ઓલું મંદિર લાવ્યા છે ને, એ મંદિરનું આ છે ને આપણે એમાં સભ્યોની બધી સ્થાપના કરવાની છે, એ કામ છે.
હા હા હા, ઉદઘાટન
ખાસો જવાબ આપી દીધો હોત બે તો બે ને કંઈક ઇનામ મળત, પણ હવે બે ખોટો જવાબ છે એટલે કઈ આપણે કઈ દેવાનું કઈ થતું નથી હવે. ને આપણે આ કપડાં હકેલીને આગળ સીધા અગાસીમાં જાય, ત્યાં આપણે એક મંદિર લાવ્યા છે, એટલે એ મંદિર જઈને ત્યાં આપણે એમાં સભ્ય ને ફોટો ને એવું બધું છે, સેવા પૂજા એમાં બધું સ્થાપના કરવાની છે. તો હાલો મળીએ છીએ ત્યાં.
હે બે બે રહો ને વારી નાખો રૂમ પછી એવો
હા, હું વાળ નાખો.
ધૂળ ઉઠીએ નકર.
તો ફેમિલી આવી ગયા છે આપણે મંદિર, એમાં આ બધું ગોઠવવાનું છે, આવી ગોઠવી દઈએ અને સાફ સફાઈ પહેલા તો કરી નાખીએ, ધૂળ ને બધી છે એ ઉડાડી નાખીએ, પછી આડી કરીએ કામકાજ. તો ફેમિલી જો આવી રીતે મંદિર છે ને, હવે અત્યારે જો સાફ સફાઈ કરી દીધું. આપણે તો કઈ કામ કરવાનું નથી, કાં ધાર્મિક તો કરશે ભાઈ કામ ધાર્મિક કરવાનું છે, પણ આપણે કઈ કરવાનું થતું નથી. હા હે, મારે કઈ કામ કરવાનું નથી ને,
કરુસ તો ખરી.
તો મારે તો કઈ નહીં કરવાનું થાય ને કામ.
હવે તમારે શું થાય?
ને ધાર્મિક ને કામ કરવું પડશે. હાલો તો લાગી પડો કામે ધાર્મિક. જો આવી રીતે હાલે સાફ સફાઈ. હવે મેડમે છે ને એકદમ મંદિર બધું રેડી કરી દીધું છે, બધું એટલું ગોઠવી દીધું છે. અને જો આવી રીતે બધું ગોઠવી દીધું મેડમ, જો આવી રીતે બધું ગોઠવી દીધું છે. અને એવું કઈ નથી કે મેડમ એકલું, પણ મેં પણ કામ કરવા લાગ્યું છે બધું, ઘણું ખરું મેં કરવા લાગ્યું છે. એના તો ખાલી બસ થોડું ઘણું કર્યું, ખાલી સાફ સફાઈ મેં કર્યું છે વધારે તો. કેમ મેં કર્યું છે ને બધું?
હા હા, તમે કીધું.
જો આવી રીતથી ફેમિલી જો મંદિરને બધું ગોઠવી દીધું છે. ને હવેથી આપણા બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, હવેથી આપણા કન્ટિન્યુ બ્લોગ રહેશે. એટલે તમારે કંઈ કેવું છે તારે?
હવે તમે ગંગાની ઘટે આપણે હરિદ્વાર ફરી આવીએ તો લઈ આવીએ.
તો ફેમિલી છે ને મેડમ હવે એવું કહે છે ને કે ગંગાજળ ઘટે, ગંગાજળ હતું ને એ થોડુંક છે એટલે હવે પૂરું થઈ ગયું છે. એટલે એ કહેશ કે ક્યાં જવાનું, એટલે કે હરિદ્વાર જવાનું કહેશ ફેમિલી. તો આપણે છે ને આપણે ચેનલ ગ્રો થઈ જાય ને એટલે આપણે હરિદ્વાર જઈ આવીએ. અને મેડમનું છે ને કે શું કહીશ, ગંગાજળ કહીશ ને, ગંગાજળ આપણે ફૂલ આમ 100-200 લીટર લેતા હોય એટલે મેડમ કદાચ અહીંયા 2, 5, 15, 20 વર્ષ સુધી ઘટે ને એવું કરી દઈએ. પણ ફેમિલી તમારે સપોર્ટ અમને પેલા કરવો જશે, પછી અમે જાશું હરિદ્વાર, બરાબર? તો હવે છે ને મેડમ આજ કંઈક બોલવાના છે, એટલે તમે બધા છે ને સાંભળવા માટે તૈયાર થઈ જાવ. શું મેડમ બોલો છો આજ તમારે?
હર હર મહાદેવ, જય માતાજી બધાને.
અને ફેમિલી હવે મેડમે ધીમે ધીમે બોલવાનું શરૂ કરી દીધું છે અને તમે બધાને જય માતાજી પણ કહી દીધું છે. અને હવે છે ને આપણો વિડીયો બહુ મોટો થઈ જશે, એટલે વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, હર હર મહાદેવ ને જય જય શ્રી રામ. ફરી મળીશું એક નવા બ્લોગમાં એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય.